નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણે આવી ગયા છે baba Shyam નાસ્તા હાઉસની અંદર અને જોરદાર તમને આજે દાળ પકવાન ખવડાવી દેવાના છે. આ મગ પુલાવ અને sev usad પણ બનાવે છે અહીંયા baba Shyam નાસ્તા હાઉસની અંદર. તો આજે આપણે ટ્રાય કરવા આવ્યા છે અને લોકેશન અને શું છે ભાવ છે અને એ બધું આપણે બધું તમને આજે એમની જોડે વાત કરવાના છીએ. તો ચાલો મિત્રો, અને અમારી ચેનલ પર નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં.
baba Shyam નાસ્તા Sevsal છે, દાળ પકવાન છે, મગ પુલાવ છે.
મગ.
સેવસળનો ચાલીસ રૂપિયા છે ત્રણ પાઉં સાથે. દાળ પકવાનનો ત્રીસ રૂપિયા છે, જેની અંદર એક પકવાન અને દાળ મિક્સ આવશે. અને બીજું છે મગ પુલાવ, એનું પણ ત્રીસ રૂપિયા રેટ છે, જેની અંદર આખી ડીશ ટોટલ તૈયાર થઈ મળે. આપણે ટાઈમિંગ એમ તો સવારે સાતથી બે છે, પણ આઠ વાગ્યા પછી આપણે કમ્પ્લીટ લેવલ પર રેડી હોઈએ કસ્ટમર માટે. આપણે કમળા ચોકડીથી મંજીપુરા રોડ પર જતા એની વચ્ચે કાંટો આવે છે, જે બહુ જૂનો અને જાણીતો છે. ત્યાં આગળ જ આપણી ત્યાં આગળ પ્રોપર લારી છે.
અચ્છા.
લગભગ આમ તો જોવા જઈએ અઢી મહિના થઈ ગયા છે. આમ જૂની બ્રાન્ચ આપણી અમદાવાદ છે. જય મહારાજ.
પાણી બોટલ ના કાપે ને.
ના, એક આપો.
પુલાવ, મગ પુલાવ.
મગ પુલાવ પણ બધા કરતા અલગ.
અચ્છા.
આ જે મગ પુલાવ બનાવે છે બધા અલગ. આપણે Sindhi mag pulao, Sindhi style mag pulao છે.
વાહ ભાઈ વાહ, જો
એની અંદર પુલાવ આવે, મગ આવે,
અચ્છા.
આ મગની દાળ છે, ઉપર ચણાની દાળ આવે,
ઓકે.
લાલ ચટણી આવે,
અચ્છા.
ગ્રીન ચટણી આવે,
વાહ.
દહીં આવે,
વાહ. ડુંગળી.
ડુંગળી આવે,
વાહ. છે.
એવું મગ પુલાવ. આપણો મગ પુલાવ બહારના મગ પુલાવ કરતા અલગ છે.
એનો ભાવ શું હોય છે?
આનો બી ત્રીસ રૂપિયા ભાવ છે.
ત્રીસ રૂપિયા.
યસ,
આ સેવસળ સિવાય બધી વસ્તુના ત્રીસ.
ત્રીસ રૂપિયા.
આપણે છેલ્લા બે મહિનાથી અહીંયા આગળ આવીએ છીએ.
કેવું છે?
ઓફિસમાં આવવાનું, સવારમાં આવી બેગ મૂકીને અહીંયા આગળ નાસ્તો કરવાનો.
હા.
આપણે દાળ પકવાન ખાધા, પુલાવ ખાધો છે, sev usad ટ્રાય કરેલી છે. રોજ સવારમાં આવી જ જવાનું અને ના ખાઈએ તો બપોરમાં જમવાના ટાઈમે અહીંથી લઈ જવાનું. ટેસ્ટમાં તો એક નંબર છે. જે ભાઈ છે એ બી બહુ જોરદાર છે, માણસ વ્યવસ્થિત છે, ખાવા પીવડાવવામાં પાછા પડતા નહીં.
તો મિત્રો આપણે આવી ગયા છે baba Shyam નાસ્તા હાઉસની અંદર અને દાળ પકવાન ખાવા માટે. આપણી ચેનલ પર પહેલી જ વાર દાળ પકવાનનો વીડિયો લઈને મિત્રો આવી ગયા છે તમારા માટે જોરદાર. જો દાળ પકવાન જુઓ, ચણાની દાળ, મગની દાળ, તીખી ચટણી અને પુદીનાની ચટણી ને જોરદાર મસ્ત મસાલેદાર આજે દાલ પકવાન ટ્રાય કરવા માટે આવી ગયો છું. કઈ આવવાનું મિત્રો? તો લોકેશનની વાત કરી દો એકવાર ફરીથી. તો મંજીપુરાથી કમળા ચોકડીની વચ્ચે અહીંયા સંતરામ વે બ્રિજ એટલે કે વજન કાંટો આવેલો છે ગાડીઓનો, બરોબર? ત્યાં ગાડી અહીંયા હર્ષભાઈ જોરદાર અહીંયા દાલ પકવાન બનાવે છે, પછી સેવ ઉસળ બનાવે છે અને મગ પુલાવ, અને એ પણ બધું મિત્રો છે ને સિંધી સ્ટાઇલમાં. અને આજે આપણે ટેસ્ટ કરીશું દાલ પકવાન જોરદાર મસ્ત મજાનો. હા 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 મિત્રો, તમે દાલ પકવાન તો ઘણા ખાધા હશે, પણ આ જે સિંધી સ્ટાઇલની અંદર દાલ પકવાન છે ને એનો ટેસ્ટ જ કંઈક અલગ છે. જો મિત્રો હવે દાલ પકવાન ટ્રાય કર્યા અને હવે આપણે આમના સ્પેશિયલ sindhi mag pulao ટ્રાય કરવાના છીએ. અંદર dahi આવી ગઈ, sev આવી ગઈ અને મગની દાળ અને બધી મિક્સ કરીને જે મગ પુલાવ આવી ગયો છે જોરદાર. હવે આપણે ટ્રાય કરીશું. જો ડુંગળી બુંગળી સરસ નાખીને, હા હા, ગરમા ગરમ જો વરાળ નીકળે છે, બહુ મોજ પડી જાય છે. એક નંબર ટેસ્ટ મિત્રો, જોરદાર મિત્રો. આ મગ પુલાવ તમે ક્યાંય નહીં ખાધા હોય, એકવાર તો ટ્રાય કરજો ને તો તમે એમ જ કહેશો કે ના, વારંવાર મારે અહીંયા જ મગ પુલાવ ખાવા છે. જોરદાર. તમે બીજા બધાના મગ પુલાવ ભૂલી જશો, આ સિંધી સ્ટાઇલમાં મગ પુલાવ છે ને ખાશો ને બહુ મોજ પડી જવાની. એકવાર મુલાકાત લેવા જેવી જગ્યા. તો મિત્રો તમે ફરીવાર અહીં બાજુ આવો, કોઈ વાર નડિયાદની અંદર પધારો ને તો આ જગ્યાએ જરૂરથી દાલ પકવાન ટ્રાય કરવા આવજો. તો મળીએ મિત્રો એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય મહારાજ.